વરસાદની આગાહીને પગલે NDRF સતર્ક છે. સાવચેતીના ભાગરૂપે રાજ્યના 4 જિલ્લામાં NDRFની 4 ટીમ ડિપ્લોય કરવામાં આવી છે, જેમાં ગીર સોમનાથ, દ્વારકા, ભાવનગરમાં એક એક ટીમ, જ્યારે નર્મદા જિલ્લામાં NDRFની એક ટીમ ઉતારવામાં આવી છે. રાજ્યના હવામાન વિભાગની ભારે વરસાદની આગાહીને લઈને અત્યાર સુધીમાં કુલ 7 ટીમ ડિપ્લોય કરવામાં આવી છે, જેથી કુદરતી આફતની પરિસ્થિતિમાં રાહત કાર્ય કરવામાં આસાની રહે. વિગતો સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, ભારે વરસાદની આગાહીને પગલે અલગ અલગ જિલ્લાઓમાં NDRFની ટીમને મોકલાઈ છે, શું અપડેટ?
બિલકુલ જિજ્ઞાસા, વાત કરવામાં આવે તો ભારે વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગે કરી છે. કેટલાક જિલ્લાઓમાં, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં તેમને લઈને NDRFની ટીમો સતર્ક જે છે તે કરી દેવામાં આવી છે. રાજ્યભરમાં કુલ 7 ટીમો જે છે તે ડિપ્લોય કરવામાં આવી છે. જે વાત કરવામાં આવે તો આજે વધુ 4 ટીમો જે ડિપ્લોય થઈ છે. અગાઉ 3 ટીમો ડિપ્લોય થઈ હતી. આજની જે 4 ટીમો ડિપ્લોય થઈ છે તેમાં ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા અને ભાવનગર જિલ્લાની અંદર એક એક ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. નર્મદા જિલ્લાની અંદર પણ એક ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. અગાઉ જે ડિપ્લોય કરવામાં આવી હતી તેની અંદર કચ્છની અંદર ભુજમાં એક ટીમ ડિપ્લોય કરવામાં આવી હતી, વલસાડની અંદર એક ટીમ ડિપ્લોય કરવામાં આવી હતી અને રાજકોટની અંદર એક ટીમ ડિપ્લોય કરવામાં આવી હતી. એટલે સૌરાષ્ટ્રની અંદર 4 ટીમો, દક્ષિણ ગુજરાતની અંદર વલસાડમાં એક, નર્મદા જિલ્લામાં એક ટીમ અને કચ્છમાં એક ટીમ જે છે તે ડિપ્લોય કરવામાં આવી છે. એટલે ટોટલ 7 ટીમો જે છે તે ગુજરાતભરમાં ડિપ્લોય કરવામાં આવી છે. હવામાન વિભાગની જે આગાહી છે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની જે પરિસ્થિતિને લઈને, તેને લઈને સતર્કતાના ભાગરૂપે આ ટીમો ડિપ્લોય કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ મેહુલ, આભાર જાણકારી આપવા બદલ.